ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે ભાલેજ જનરલ હોસ્પિટલ ટીમ અને પરીવાર તરફથી હાર્દિક શુભકામના. ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીનના તમામ માનવંતા ચાહકો અને દેશવાસીઓને તથા ઉમરેઠ તાલુકાના તમામ નાગરિકોને ભાલેજ જનરલ હોસ્પિટલ તરફથી પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. દેશ ખૂબ પ્રગતિ કરે, ખુશહાલ રહે, દેશમાં ભાઈચારો રહે તેવી દુઆઓ પ્રાર્થના. દેશની આઝાદીની ખુશીમાં આજરોજ ભાલેજ જનરલ હોસ્પિટલે પણ ઉજવણી કરી તેની થોડીક ક્ષણો માણી અને ભાલેજ જનરલ હોસ્પિટલ મેનેજમેન્ટ ટીમ તરફથી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની શુભકામનાઓ આપવામાં આવી. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.
હું ડૉક્ટર નયન ઉપાધ્યાય, ભાલેજ જનરલ હોસ્પિટલના સીઈઓ તરીકે ફરજ બજાવું છું તથા ભાલેજ જનરલ હોસ્પિટલની ડૉક્ટર્સ ટીમ તથા સ્ટાફ ટીમ વતી ભારત દેશના તમામ દેશવાસીઓને પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે પોતાના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખીએ, પોતાના તમામ વ્યસનને આજે જ જાકારો આપીએ અને દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે ભાગીદાર બનીએ. આપણે ખુશ રહીએ અને દેશને પણ ખુશહાલ બનાવીએ તેવી પ્રભુને પ્રાર્થના. જય હિન્દ.
હું ડૉક્ટર ઉર્વેશ કોઠિયા, ભાલેજ જનરલ હોસ્પિટલ પરિવાર તરફથી ભારત દેશના તમામ નાગરિકોને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પછી ભારત દેશ સ્વાસ્થ્ય ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે ભાલેજ જનરલ હોસ્પિટલના માધ્યમ થકી મને ગુજરાતના લોકોની સેવા કરવાનો અનોખો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે હું ભાલેજ જનરલ હોસ્પિટલ અને ગુજરાતના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવો, ભાલેજ જનરલ હોસ્પિટલના માધ્યમ થકી તમામ રોગોથી મુક્ત થઈને, તમામ રોગોથી સ્વતંત્ર થઈને એક ઉજ્જવલ ભવિષ્ય તરફ આગળ વધીએ.
હું વોરા જુનેદ મોદી, ભાલેજ જનરલ હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર, ભારત દેશના તમામ ધર્મના અને તમામ વર્ગને સ્વતંત્ર દિવસની ઉજવણી પ્રસંગે અને દેશને આઝાદી અપાવવા માટે દેશના દરેક વર્ગ અને ધર્મના લોકોએ લડાઈ લડી ને દેશને આઝાદી અપાવી, જેના લીધે આજે આપણે દેશમાં આઝાદ થઈને જીવન ગુજારી રહ્યા છે. દેશને આઝાદી અપાવવા માટે તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ અને યાદ કરીએ. સાથે આ સ્વતંત્ર દિવસે દેશ પ્રગતિના પંથે જાય, દેશ ઉન્નતિ કરે, તમામ દેશવાસીઓના સપના પૂર્ણ થાય, દેશ ખુશહાલ રહે તેવી અલ્લાહને દુઆ અને પ્રાર્થના સાથે હું તમામ દેશવાસીઓને પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સ્વચ્છ રહીએ, તંદુરસ્ત રહીએ અને દેશને પણ સ્વચ્છ બનાવીએ. જય હિન્દ.